ઘરે આવીએ ને મોઢું કાંઈક દાંત કાઢતું રખાય. જ્યારે આવીએ ને આમ જો આવું જ મોઢું હોય, કંટાળી ગયા શીલાભાઈ. ઘરમાં આવીએ તો ઈ તો કામ આમ મોઢું ફ્રેશ હોવું જોઈએ કે નહીં? એક તો આપણે થાયકા પાયકા દુકાનેથી આવતા હોય, હે
આખા દિવસના રાતે ઘરે આવે તો આપણા આખા દિવસની આપણી જે કહાની હોય ઈ કોને કહેવાની? એને જ કહેવાની કે બીજા કોઈને કહેવાની?
તો પણ કેવી જોઈ કે નહીં? આ તો મોઢા ચડાવીને બે તો ઈ
તો મોઢું ચડાવીને બેઠી હોય તો જ તમે પૂછો, નકર તમે પૂછો કે બટા હું થયું?
પણ ડાયરેક્ટ કહી દેવાનું હોય. આમ તો હાથ ઉપડે જાય તો ઈ કેમ વાંધો નથી આવતો? હા, કહેવામાં જ ઘા વાગે છે. તો ઈ હા બોલ, શું છે?
હવે પૂછશો? એક વાતનો અફસોસ રહી ગયો મને.
શેનો?
આપણા આજથી અગિયાર વર્ષ પહેલા લગ્ન થયા.
હા, ઈ તો ભાઈ કઠણાઈ હતી એટલે થોડાક થઈ ગયા, બીજું શું એમાં?
શેની કઠણાઈ હતી તમારી?
એટલે એમાં કઠણાઈ એટલે આમ ગોળ દાદા.
ઈ મને વાત જવા દો. જો મારી વાત સાંભળો અત્યારે, તમારી વાત અત્યારે નથી સાંભળવાની, અત્યારે મારી વાત સાંભળવાની.
હા બોલો.
મને છે ને ઈ વાતનો અફસોસ રહી ગયો કે આપણી વખતે આમ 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 હાથીની અંબાડી ઉપર આપણે એન્ટ્રી નો દીધી, હા, પછી ઇવેન્ટ નો કરી, પછી આપણે ઓલું રિસેપ્શન રાખે ને બીજે દિવસે, નો એવું અમારે કાંઈ રિસેપ્શન હતું તે એવું આવું બધું બહુ નવું કાંઈ નીકળ્યું જ નહોતું.
ઇવેન્ટ ઇવેન્ટ હા,
તો હવે અને નો આપણે વિડીયો કોલ થયા, એને આપણી વખતે વિડીયો કોલ નહોતો થતો.
ઈ ઈ વાત તારી સાચી હો. નહીં નહીં, સાચી ને.
ઓલા ડબલા ફોન આવે ની ટુક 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 કરીને મેસેજ કરું હું, અને આમ મોઢું તો દેખાય નહીં.
પંદર પંદર વીસ દી કોક ની હારે ચીઠી આવે, શું કરવાનું બોલો લ્યો.
હા, પછી કોક આવ્યું હોય તો એ
હા, અહીંથી જઈને મળવા તો એમ કે આલ્યો અમકુ આપી દેજો એમ કરીને એમાં ચીઠી તઈ શું હવે.
ઈ તે કેટલું આમ ટેપટી બેપટી મારીને દેવું પડે, નકર કોક વાંચી જાય એવું થતું હતું.
હા, તઈ અઘરું થઈ જાય.
આમ ધક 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 થતું હોય.
હા, આમ હાથમાં આવે ને એમ થાય કે ઓહો આવી ગયો હાથમાં લેટર.
હા, પછી પાછું ફોન કરવો પડે ટક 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 કરી કે મળ્યું? તો કે હા મળ્યું.
એ વોટ્સઅપે નહોતો ને કાંઈ વિડીયો કોલે નહોતા.
એ બધો મને અફસોસ રહી ગયો કેટલો.
હા, એની એની ઈ જ અફસોસ મારી જિંદગી મને રહી ગયો. વિડીયો કોલ થયો હોત ને તો મને અફસોસ ન થાત.
હા, હું એમ જ કહું છું, વિડીયો કોલ નો થયો. પછી છે ને એને હજી તો એવી કેટલી વાતો છે. અત્યારે બધા કેવા આમ લગન કરે છે અને આમ ઓલી બંદૂકો, હવે તો ઓલી બંદૂકો નીકળી છે ઝુર્ર બધી
આમ એન્ટ્રી આપે, આમ ધ્યાન રાખે. હા, તો હું તો મગજમાં ભડાકો કરી નાખું એની માને.
આમ સાઈડમાં કરવાની છે. એ બધો અફસોસ મને રહી ગયો છે.
હા,
હવે શું કરવું એનું કયો મને.
આપણે પાછા લગ્ન કરીએ એમાં શું છે?
હે, આપણે મિત્રોને બોલાવશું આપણા લગ્નમાં,
તો આપણે અમારા બેયના લગ્નમાં તમે આવી જાજો પાછા.
પાછા કરશું ને આવતા વખતે આપણા લગ્નની તારીખ આવે ત્યારે.
પણ એમાં તારે આમ જો તો તાર મમ્મી પેલા વ્યુ જવું પડે, ફરથી આખું નવું નવું જ આખું કરીએ ને તો આમ કંઈક મજા આવે.
હા, પછી તમે જાન લઈને આવજો. પછી તમે શું કરશો?
પેલા એ પેલા જાનબાન નહીં, પેલા તારે વ્યુ જવાનું, બરોબર?
હા, પછી
પછી હું છે ને કાલ તું વહી જાય ને એટલે હું પ્રમદી જોવા તને આવી, બરોબર?
હા હા, પછી
પછી હું છે ને કાલ તું વહી જાય ને એટલે હું પ્રમદી જોવા તને આવી, બરોબર?
હા હા, પછી
પછી કાંઈ નહીં, હું ના પાડીને પાછો વહી આવી, અમને છોકરી ન ગમી, બરોબર?
હું કામ ના પાડવાની? તઈ ના પાડી હતી?
એક વાર તો ભૂલ થઈ ગઈ, બીજી વાર થોડી ભૂલ કરીએ, હે?
નથી કરવા મારે લગ્ન તમારી હારે.
જિંદગીમાં કેવડો મોટો અફસોસ હજી હાલમાં થાય છે કે વિડીયો કોલ હોત ને તો હજી આપણને કાંઈક આમ થાત કે આમ આકાશવાણી થાત કે ભાઈ અંકુર હજી તું પાછો વળી જા અને થઈ જા રેડી. પણ હવે
રોજની બે બે કલાક ફોનમાં વાત કરતા હતા તોય એને આકાશવાણી નો થઈ.
પછી મોઢું નહોતો દેખાતો ને, હવે મોઢું દેખાય પછી ખબર
તે ખબર ન પડી કે અવળો જીબડો છે,
તે નહોતી ખબર પડતી. હા તે તો તમે બહુ ડાયા છો ને તમે બહુ આમ છો ને, હવે ખબર પડી લ્યો આ તો અઘરી છે, આ અઘરી છે.
કે કેટલા ડાયા છે. બસ એમ નહીં, એ બધું ઘરે ગયું.
તો
મારે હવે તમારે લગ્ન જ નથી કરવા, જાઓ.
તો કાંઈ નહીં, ઊભી જ યારે કરી લઈ, બરોબર છે ને? આપણે લગ
આને છે ને, આ માણસ છે ને એના લખોણે ખાય છે
એમ નહીં, મારો વાક એમાં હે, એને મને કીધું મારે તમારી હારે લગ્ન નથી કરવા, તો ઊભી જ યારે કરી આવી. તો તું કાલ જવાનું,
કે આ પહેલી વાર છે, એને તો પેલા નિભાવો.
તો તું કાલ વહી નથી જવાની? હમણાં અમારે બહુ વાત થઈ,
મારા બિસ્તરા પોટલા પેક નહીં થાય, બાકી તમારા ચોક્કસ થઈ જાય એટલું યાદ રાખજો.
હમણાં બહુ વાત થઈ, બરોબર? કે
હમણાં વાત થઈ આપણે ફરીથી લગ્ન કરવાની, તો તમે તો મને જોઈને જ ના પાડી દીધી.
એકવાર ભૂલ થાય કે માણાની કે દર વખતે થોડી ભૂલ થઈ જતી હશે, વાતું કરો. હા એક તો લઈ આવો છું હિપોપોટેમસ, બીજી વાર પાછી લઈ આવી. અને
તોય હિપોપોટેમસ નહોતી.
અને હવે તો ઇવેન્ટમાં ને આ ઓલે સ્ટેજ ઉપર ચડાવી, છત્રી ઉપર ચડાવી, આ મને પાડે નહીં પડે. તો આનો કઈ વજન ઓછો છે? ત્રણસો કિલો થઈ ગયો છે. જો
અને આપણે લગ્નમાં છે ને રબડી રાખશું, હું ચાર પાંચ ડોલ ઉલાળી જાય.
જો જો જો,
રબડી તો મને બહુ ભાવે, અંગૂર રબડી રાખશું,
હા તમને જો એને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, વજન ત્રણસો કિલો થઈ ગયો છે બસો કિલોમાંથી. હા વિકાસના પંથે જ છે.
ભૂલતા નહીં. આમ જો દબદબાઈ નાખવાનું મયુરીબેન.
ત્રણસો કિલો કર્યો છે વજન. હા હવે એને ઉપર ચડાવી હોય બરોબર, ન્યા ન્યાથી
તો એમને આ દુનિયામાં ત્રણસો કિલો નો કેટલા કિલોનો વર્લ્ડ રેકોર્ડ છે તમને ખબર છે? મારે તોડવાનો છે.
હા તો એમ આપણે જોઈ જ છીએ ને,
પેલા મારે જોવું પડશે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ કેટલા કિલોનો છે ઈ.
ઘણાના લગ્નમાં આપણે નથી જોતા ઇવેન્ટમાં બિચારા કેવા ફરફરતા હેઠા આવે,
પણ આપણે એવું ઊંચું ચડવાનું એવું નહીં, આપણે મસ્તીનું સ્ટેજ બનાવી એની ઉપર આમ કમળો આમ ખાલી આમ ખુલે ને એવું આપણે બેઠું જ રહેવાનું. આપણે કાંઈ કરવાનું નહીં, મહેનત આપણા શરીરને નથી દેવાની, કષ્ટ જરાય નહીં.
કો કેમ કે ને પછી કમળમાંથી નીકળી હાથી, હે તો નહીં, ભેં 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 કમળમાંથી નીકળી ભેંસ.
આ આ માણસને
કેમ પણ મસ્ત હેડી ગઈ છે.
મારે કાંઈ બોલવું જ નથી, મારા વિડીયો નથી બનાવવા. વિડીયો મિત્રો tata bye bye see you. મારા વિડીયો નથી બનાવવો. હું આ માણસ ત્યારે કાલથી મારો વિડીયો છે ને આ માણસ હારે નહીં આવે. આ માણસ છે ને મને બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે.
કાંઈ વાંધો નહીં, હાલો કાલથી
હું આ માણસથી કંટાળી ગઈ છું. એટલે હવે બસ બીજું કાંઈ કરવાનું નથી. આજથી મારે આની હારે વિડીયો બનાવવાનો નહીં.
કાંઈ વાંધો નહીં, કાલથી આ નહીં હોય, આપણે નવી લઈ આવશું બબીતા ભાભી.
ચેનલ નવી બનાવી દેજો. ટાટા બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, અમારા વિડીયોને
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.